શહેર ભાજપ પ્રમુખ માટે આજે પાર્ટી કાર્યાલય પર સવારથી જ દાવેદારોનો રાફડો ફાટી નીકળ્યો હતો. શહેરના ત્રીસ વોર્ડ પ્રમુખનું નામ જાહેર થયા બાદ ઉધના ખાતે આવેલી પાર્ટી કાર્યાલય પર નિરીક્ષકોની હાજરીમાં દાવેદારોએ પોતાની દાવેદારી રજૂ કરી હતી. જોકે બપોરે એક વાગ્યા સુધીમાં જ પાસઠથી વધારે ફોર્મનું વિતરણ થઈ ગયું. નિરીક્ષકોએ પણ એક પછી એક તમામ દાવેદારોની રજૂઆતોને સાંભળી. નિરીક્ષકો દ્વારા તમામ દાવેદારોને સાંભળ્યા બાદ આગામી છઠ્ઠી જાન્યુઆરીના રોજ ગાંધીનગર ખાતે યોજનાર પ્રદેશ સ્તરની બેઠક દરમિયાન આ નામોનું શોર્ટ લિસ્ટ રજૂ કરવામાં આવશે. ત્યારબાદ સુરત શહેર ભાજપના અને નવા પ્રમુખના નામનું સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે. શહેર જિલ્લા ભાજપ પ્રમુખ માટે આજે સવારથી ઉધના ભાજપ કાર્યાલય ખાતે ચૂંટણી અધિકારી સમક્ષ શહેરના સિનિયર કાર્યકર્તા, પૂર્વ મેયર, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન, બક્ષીપંચ મોરચાના પ્રમુખ, પૂર્વ શહેર પ્રમુખ વગેરેએ ફોર્મ ભરી પોતાની પ્રમુખ પદ માટેની દાવેદારી કરી. શહેરના પૂર્વ પ્રમુખ નીતિનભાઈ ભજીયાવાડા, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન હસમુખભાઈ પટેલ, પૂર્વ ખરીદ સમિતિના ચેરમેન મેહુલ ઠાકર, પૂર્વ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન અનિલ ગોપલાણી, પરેશ પટેલ સહિત અનેક કાર્યકર્તાઓએ પોતાનો દાવો રજૂ કરતા પાર્ટી કાર્યાલયમાં સન્નાટો છવાઈ ગયો. જોકે હાલના બક્ષીપંચ મોરચાના પ્રમુખ અને મોટા વરાછાના રહેવાસી અભિષેક માળીએ પણ પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાતા બક્ષીપંચમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. આજે સવારથી ઉધના ભાજપા કાર્યાલય ખાતે ઉપસ્થિત રહેલા ચૂંટણી અધિકારી અમદાવાદના રાકેશ શાહ, કુલદીપ સોલંકી, રમેશ ઉકાણી, પંકજ દેસાઈ સમક્ષ આજે સવારથી જ શહેર પ્રમુખ પદ માટે ફોર્મ ભરવાની લાંબી લચક લાઈનો પડી હતી. જોકે હાલના પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા, પૂર્વ શહેર મંત્રી લલિત વેકરિયા, બક્ષીપંચ મોરચાના પ્રમુખ અભિષેક માળી, પૂર્વ મેયર ડોક્ટર જગદીશભાઈ બલર, દિનેશ જોધાણી, બાબુભાઈ જીરાવાડા, પૂર્વ ડેપ્યુટી મેયર નીરવ શાહ, હાલના કોર્પોરેટર કેયુર ચપટવાડા સહિત અનેક કાર્યકર્તાઓએ દાવેદારી નોંધાવી દીધી છે.
મિત્રો, આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશમાં સંગઠન પર્વ, અખિલ ભારતીય પર્વ ચાલી રહ્યું છે. એની પ્રાથમિક અને પ્રારંભિક કે વોર્ડ પ્રમુખોની રચના હતી એ પૂર્ણ કરી છે. એ પછી આગળના ક્રમમાં એ વોર્ડ પ્રમુખો હવે શહેર અધ્યક્ષ અને શહેર અધ્યક્ષની આગળની પ્રક્રિયા ચાલુ છે. આજે સુરત મહાનગરમાં મહાનગરના અધ્યક્ષને દાવેદારી કરવાના ઉમેદવારો એટલે પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓ આજે ફોર્મ ભરવાના છે. આ પ્રક્રિયા આખા પ્રાંતમાં એટલે આખા પ્રદેશમાં આજે સવારથી ચાલુ છે, ચોથી તારીખે બધા જિલ્લા અને મહાનગરોમાં. એ પૈકી સુરત મહાનગરની પ્રક્રિયા લગભગ અહીંયા પૂર્ણ થવાઈ છે. સવારે નવ સાડા નવ સાડા નવની આસપાસથી આ પ્રક્રિયા ચાલુ થઈ હતી. કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે, ખૂબ સિનિયર કાર્યકર્તાઓ પણ અહીંયા આવ્યા છે, એમાં બહેનો પણ છે. આશરે લગભગ પાસઠ એક પાસઠ એકની સંખ્યા ઉમેદવારો એ દાવેદારી એ મહાનગરના અધ્યક્ષ તરીકે કરી છે. આ બધા જ મિત્રો જેમને દાવેદારી કરી છે, જેમના ફોર્મ છે, એમની બપોર પછી સ્ક્રુટિની થઈ, સાંજે આ જ મહાનગરમાં સંકલન થશે અને એનો એક રિપોર્ટ બનાવી અમે સૌ ચાર, મારી સાથે પ્રદેશમાંથી કુલદીપભાઈ સોલંકી કે જેઓ પંચમહાલ જિલ્લાના મહામંત્રી છે પાર્ટીના, Surat મહાનગરના જ પંકજભાઈ અને રમેશભાઈ ઉકાણી પણ મારા સાથી, અમે આખી પ્રક્રિયામાં જોડે રહ્યા છે. એટલે પ્રમુખની દાવેદારીના ફોર્મની પ્રક્રિયા લગભગ ભરવાની હવે પૂર્ણ થઈ ગઈ છે. મેં કીધું એ પ્રમાણે આશરે પાસઠ એક ફોર્મ આવ્યા છે,
મહિલાઓ કેટલી?
એ સ્ક્રુટિની કરવાની બાકી રહેશે. મેં આપને કીધું સામેથી મહિલાઓના ફોર્મ છે.
પ્રમુખની જાહેરાત ક્યારે થશે?
સાહેબ, હવે આ સાંજે સાહેબ, જે સંકટ છે
સંકલનમાં પાર્ટીનો ક્રાઇટેરિયા છે, એ પ્રમાણે પાર્ટીના ક્રાઇટેરિયા પ્રમાણેના લોકો અપેક્ષિત રહેશે.
શું આમાં ક્રાઇટેરિયા?
એ શહેર પ્રમુખ એટલે આપણે આપ સૌ જાણો છો કે પાર્ટીના શહેર પ્રમુખ એટલે સિનિયર કાર્યકર્તા તરીકેની જવાબદારી હોય છે. એટલે સૌથી પહેલાં એમનો અનુભવ હોય છે, ઘણા સમયથી પાર્ટીમાં કામ કર્યું હોય, સક્રિય સભ્ય બે કે બેથી વધુ વખત હોવા જોઈએ અને ભૂતકાળમાં નીચે બોર્ડથી કે શહેર કે ક્યાં સંગઠનમાં ક્યાંક નાની મોટી જવાબદારી જેમના શિરે હતી, એક મિત્રો આ ફોર્મમાં એટલે આના માટેની ઉમેદવારી કરી શકે છે.
સાહેબ, જેમ થોડો ખરી કે મહિલાઓને અહીંયા પ્રમુખ બનાવવામાં આવે?
મેં આપને પહેલાં પણ કીધું કે અહીંયા મહિલા મહિલા બેન એટલે મહિલા એનું કાર્યકર્તાઓએ ફોર્મ ભર્યા છે, ઉમેદવારની પસંદગીની પ્રક્રિયામાં એ થશે તો પાર્ટી જે પણ નિર્ણય કરશે
કેટલા દિવસમાં જાહેર કરવામાં આવશે?
એ પ્રદેશનો નિર્ણય થશે મિત્રો, એ પ્રદેશ જણાવશે.
સાહેબ, ડાયરેક્ટ કોઈ ફોન છે
એટલે ફોર્મ અહીંયા આવીને ભરે જ છે ને.
નહીં, અહીંયા નહીં. ઘણા લોકો એવું છે કે ભાઈ, ઘણા લોકો જેને મારે વાત કરી કે અમે લોકો ડાયરેક્ટ પાર્ટીને મોકલાવી દઈએ.
એમાં એવું છે કે જે અપેક્ષિત છે પણ પાર્ટીની જવાબદારીને કારણે અન્ય જગ્યાએ છે આજે, એવા જે પણ કાર્યકર્તાઓને અમને મેસેજ આવ્યા છે એમના ફોર્મ છે,
હા, એવા કેટલા જણના?
એ આની જોડે પછી અમે ઉમેરીને કહી દઈશું. હજુ તો અભી હાલ આપની સમક્ષ જ પતી છે પ્રક્રિયા, હજુ પણ એક બે જણને ફોર્મ ભરવાનું કાચું બાકી છે, પણ આપ સૌ બધા આવી ગયા એટલે આપને બોલાવી લીધા છે, એટલે એટલે જ આશરે પાસઠ કીધા છે, એમાં પ્લસ માઇનસ થશે એક બે, બરાબર.
Bureau report, Channel Eye Witness, Surat.